બોલો બહુચર માત કી જય. ચૈત્રી સુદ પૂનમ માતાજીની સવારી નીકળી છે, તો માતાજીની જય બોલાવીએ અને મારી સાથે માતાજીનો એક સુંદર ગરબો તમે પણ ગાજો. બોલો બહુચર માત કી જય. હે આવી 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 બહુચરની સવારી આવી. પાલખીમાં બેઠા મારા બહુચર માડી, અબીલ હે અબીલ હે અબીલ ગુલાલ ઉડાડો, બહુચરની સવારી આવી. હે આવી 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 બહુચરની સવારી આવી. હે રૂપલા સિંહાસને બહુચર બિરાજા, મુખ પર મુખ પર મુખ પર લાલી શોભે, બહુચરની સવારી આવી. આવી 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 બહુચરની સવારી આવી. હે સો સો ઘોડે સવાર બંદૂકધારી, નીકળ્યા મંગલકારી, બહુચરની સવારી આવી. આવી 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 બહુચરની સવારી આવી. હે આસો ચૈતરની પૂનમે માડી સંખલપુરમાં જાય છે રે, બહુચરની સવારી આવી. હે આવી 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 બહુચરની સવારી આવી. હે આગળ સડી દારા સડી પુકારે, પાછળ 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 ચમર ઢોળાય, બહુચરની સવારી આવી. આવી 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 બહુચરની સવારી આવી. હે દર્શન કરવાની આશા અમારી, માના મુખ પર જાવું વારી, બહુચરની સવારી આવી.
આવી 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 આવી, બહુચરની સવારી આવી. હે મહેકતા ફૂલડાની ફોરમ ફેલાય છે, પગલે હે પગલે પગલે કંકુડા ઢોળાય, બહુચરની સવારી આવી. આવી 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 આવી, બહુચરની સવારી આવી. બોલો બહુચર માત કી જય.